હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભાઈ હું મતલબ મારા મમ્મીના ત્યાંથી ભાઈ અહીંયા આવી ગઈ છું, સાસરે આવી ગઈ છું પાછી. હું કાલે આવી હતી, પણ કાલે પછી મને વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, તો એટલા માટે હવે આજે વ્લોગ બનાવશું. અને કેટલા વાગ્યા? ત્રણ ત્રણ વાગ્યા છે ને. જુઓ બહાર નહોતો, જુઓ આજે તમે જો ને આખું વાતાવરણ આમ ઠંડુ ઠંડુ, બિલકુલ બી તડકો નહીં સા, તડકો પણ મીડિયમ સાઇઝનો ભાઈ તડકો સા, તો બધું આમ ઠંડુ ઠંડુ લાગે છે. અને હાલ થોડી વાર પહેલાં જ ભાઈ અમે ચા પીધી છે મસ્ત. જુઓ ગેસ બેસ તો મેં જો કે સાફ કરી દીધો તો એકને તો અહીંયા ચાનો વાસણ થોડો પડ્યો છે, તો ચા વા પીધી છે હાલ. અને હવે મારા મારા બેનને આવશે, મતલબ કે તો મારા માસીની છોકરીને આવશે ભાઈ, એ અને એમના હસબન્ડ બે જણા આવશે. તો એમણે કીધું કે અમે આવીએ છીએ, તો મેં કીધું કંઈ વાંધો નહીં, આવી જાઓ ચલો. મને એ બના થોડો ટાઈમ નીકળે ભાઈ, મારે રહે કંટાળો આવે છે એટલા માટે. તો એ લોકો આવશે તો ફરીથી ચા તો બનાવવું પડશે, પણ એ લોકો આવશે પછી હું ચા બનાવી. અને બીજું શું કહેતી હતી ખબર? આ લાઇટ બંધ કરી દઈએ. બીજું હું એમ કહેતી હતી કે હું તોથી થોડોક સામાન લાવી હતી, ખાસ બધો સામાન લાવી હતી હું. તો એ સામાનને ભાઈ મારે થોડો સરખો કરવો છે. આ પડ્યો જુઓ, થોડો કોઈ પડ્યો છે, થોડો કબાટમાં પડ્યો છે, તો એ બધો સામાન મારે સરખો કરીને મૂકવો છે. મોસ્ટ ઓફ બધી વસ્તુ શણગારની વસ્તુ ભાઈ વધારશે, કારણ કે પ્રોગ્રામ ભાઈ ફરવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો પણ કેન્સલ થયું. તમે જુઓ તો એટલો મસ્ત ચાર દિવસનો પ્રોગ્રામ બનાવ્યો હતો ફરવા જવાનો, પણ અમુક કારણોસર ભાઈ અમે હવે નહીં જઈ શકીએ. તો એટલા માટે જેટલો પણ સામાન હવે હું લાવી હતી એને મારે સરખું કરીને મૂકી દેવો છે. તો ફરીથી પ્લાન બનાવવાનો છે ફરવાનો, તો ત્યારે એને યુઝ કરશું. તો હાલ હવે પહેલાં હું તમને બધો સામાન અમારા પલંગ ઉપર કાઢું અને પછી તમને બતાવું કે હું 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 સામાન લાવી હતી. તો આ રહ્યો એ બધો સામાન જે મારે લઈ જવાનો હતો, પણ હવે નહીં લઈ જવાનો. મોસ્ટ ઓફલી જો આ બધો શણગારનો સામાન જ છે. તો મેં હવે એવું વિચાર્યું છે કે આ જેટલો પણ સામાન છે ને એ બધો હું આ સુટકેસ, તો એ બધો સામાન એ સુટકેસમાં મૂકી દેવાની છું, બહાર નહીં રાખું, કારણ કે જુઓ મારા કબાટમાં એટલી જગ્યા નહીં ભાઈ. તો એટલા માટે જેટલો પણ વધારાનો સામાન છે ને એ આ સુટકેસમાં મૂકી દઉં અને સુટકેસ પછી પલંગમાં મૂકી દે. એટલે ઘેરથી હું ખાસ બધું લાવી હતી. જુઓ આ આ જુઓ, કોફી લાવી હતી, આ લિપ્ટનની ગ્રીન ટી છે, આ તેલ છે ભાઈ માથામાં નાખવાનું, ફેસ વોશ, મધ લાવી હતી ભાઈ, મધ પીવાથી પેટ સારું રહેશે એટલા માટે હું રેગ્યુલર મધ પીવું છું, શેમ્પૂ અને તેલ. તો આટલી વસ્તુ હું મારા ઘેરથી લાવી હતી તોથી, તો એ બધું મારે વાયકણ મૂકવું પડે છે. ટોકન તો છે ખબર ને મારા મમ્મી પપ્પાના ઘેર ભાઈ, મમ્મી પપ્પાના ઘેર મારો આખું અલગથી એક વોર્ડ રૂમ છે મારો, મતલબ શણગારનો સામાન અલગ મૂકવાનો, મારો કપડો અલગ હોય, પછી આવી જેની મોટી વસ્તુ એ બધા માટે અલગ અલગ ખોના બનાવેલો છે. પણ હોય એવું નહીં, કારણ કે હોય જગ્યા ઓછી છે એટલા માટે મારે બધું એક જ કબાટમાં રાખવું પડે છે. જુઓ તો એક કબાટમાં મૂકીશ, પણ વાંધો નહીં ભાઈ, એક દિવસ એવો આવશે જાણે હું મારો અલગ આખો વોર્ડરૂમ બનાવે, પણ હાલ નહીં. હાલ થોડી મહેનત કરવાનો સમય છે, તો થોડી મહેનત કરી લઈએ. તો ચલો, હવે આપણે આ સામાન પહેલાં હું જુદો પાડી દઉં, કયો બહાર રાખવાનો છે અને કયો અંદર રાખવાનો છે. ઓકે, તો એ પ્રમાણે ગોઠવી અને પછી હું મારી સુટકેસ પેક કરી લઉં. આ સુટકેસ છે ભાઈ, જુઓ, પણ આમાં હું હાલ કશું મૂકતી નહીં, કારણ કે હાલ જરૂર નહીં. આ મારા લગ્ન વખતે મારા ભાઈને ભાઈ મને લઈ આપી હતી. તો આ બેગ છે, પણ સ્મોલ સાઇઝમાં છે. ઓકે, અને જે વસ્તુ આની અંદર મૂકવાની છે ને એ બધી વાય કાઢીને મૂકી છે. જુઓ, આ રહ્યું અને આ થોડા કપડાં છે. હું તમને પહેલાં કપડાં બતાવી દઉં. તો પહેલાં કપડાં જોઈ લો. તો એક પણ હું અહીંયા થોડો બેબી પિંક કલર કહેવાય મને ખબર નહીં, પિંક કલર, હા, ઘાટો પિંક કલરનો શર્ટ હોય રહ્યો અને એના જોડે આ પિંક કલરનો પ્લાઝો છે ભાઈ. તો આ આખી જોડી એક આવી રીતે છે. પછી એક બીજું લીધું હતું, એ છે આ બ્લુ કલરનું પ્લાઝો છે. આ બ્લુ કલરનો પ્લાઝો છે અને આ બ્લુ કલરના પ્લાઝા હંગાતી એનું મેચિંગ મસ્ત ટોપ છે. આવું કોક ટોપ છે જે હું આવી રીતે મેચિંગ કરીને લાવી હતી. હા, તો એક આ જોડી હતી. પછી એક અને આ જે કપડાં છે ને ભાઈ આઈડિયા, તો એ મેં ઓનલાઈન મંગાવ્યા હતા ફ્લિપકાર્ટમાંથી. પહેલી વખત કોક ઓનલાઈન મેં શોપિંગ કરી હોય અને એનું કાપડ સારું આવ્યું હોય, તો એનું કાપડ મસ્ત આવ્યું છે. તો એ કપડો એટલો મૂકવાનો છે. તો હું તમને જસોદાના કપડાં બતાવું. તો એક આ વ્હાઇટ કલરનું ટોપ હોય અને એક આ લેધર છે ભાઈ, આ લેધરનું જેકેટ હોય, જીન્સનું જેકેટ છે રહ્યું. તો એ કપડો મેં પેલું દેખાય એના પર મેચિંગ કરવા માટે એર્યું લાવી હતું. તો આવી રીતે ખાસો બધો કપડો હું ખોડીને લાવી હતી, જે હાલ કશા કામનો નહીં. એનો ઉપયોગ હવે લગભગ બીજા મહિનામાં થશે, લગભગ અંદાજે કહું છું. અને એક આ લાવી હતી ભાઈ, આ બ્લેક કલરનું ટોપ. બસ આટલો કપડો શું એ બધો ભાઈ આ સુટકેસમાં મૂકી દેવો છે, હાલ બહાર રાખવો નહીં. જાણસવીના ફરવા જશે તો બહાર કાઢશે. તો ચલો પેકિંગ કરી લઈએ. ફરવા નહીં જવાનું પણ તો હું પેકિંગ કરું છું ભાઈ, આવશે. કે પહેલાં આપણે જેકેટ મૂકી દીધું છે, એના ઉપર મૂકી દઈશું હવે આ કપડાં આવી રીતે મેચિંગ સાઇઝ. ઓકે, આ સુટકેસ તમને આમ જેની દેખાય છે, પણ આમાં ખાસી બધી વસ્તુ આવે છે ભાઈ. એમ નહીં કે આવડી સાથે થોડું જ સામાન આવતો હશે, જેટલો ભરવો હોય ને એટલો સામાન આમાં તમે ભરી શકો છો. એક આ વ્હાઈટ કલરનું ટોપ ઓલ્સો, એક આ બ્લેક કલરનું ટોપ આવી રહ્યું. આ મને બહુ ગમે છે, આનું કાપડ બહુ સારું છે ભાઈ, કૂણું કૂણું. હા, હવે આ થોડી શું કહેવાય શણગારની વસ્તુ છે, જેમાં પહેલું છે આ સમથિંગ સમથિંગનું પરફ્યુમ, કારણ કે મારું ફેવરેટ પરફ્યુમ સારું, હું આજ લગાવું છું. ગોગલ્સ અહીંયા છે ભાઈ, માથામાં ભરાવાનું બકલ, હું તો બકલ જ કહું છું. આમાં છે પરચુરણ વસ્તુઓ, જેની જેની બ્રેસલેટ, ઇયરિંગ્સ ને એવું બધું છે, તો એ આપણે આમાં મૂકી દઈશું.
બે પેકેટ થેલીમાં તો ખાલી મારો શણગારનો સામાન જ છે ભાઈ. આ એક અને આ બે. આમાં મેકઅપ છે અને આમાં જ્વેલરી ને વિન્ટીન એ બધું આમાં મૂકું છું. અને આ જુઓ, બે પીસ મંગલસૂત્ર લાવી હતી ભાઈ હું. આ આવી ગયું ફેસ વોશ અને આ પીલ ઓફ માસ્ક છે. આ માસ્ક છે ભાઈ મોઢા પર લગાવવાનું, પણ હાલ એની જરૂર નહીં એટલે આપણે આમાં રાખી દઈશું. ચલો હવે અને હજી એક જોડી કપડો રહી ગયો ભાઈ, બરાબર. આ આ હમ આ સુટકેસની એક ખાસિયત છે ભાઈ કે તમે આનો બે બાજુ કપડો મૂકી શકો, આ બાજુ એ મૂકી શકો ને આ બાજુ એ મૂકી શકો. તો મેં અડધો આ બાજુ મૂક્યો છે. એક ઠેલો તો તો પડે ભાઈ, જુઓ અહીંયા અર્યો. હજી એક વાત કહું, એક ઠેલો ભાઈ હજી સ જે ઘેર હજી આવ્યો જ નહીં, મતલબ જીનલ છે ને, જીનલના ઘેર પડ્યો છે, એની સાસરી હોય કન થાય, હવે જીનલની સાસરી હોય થાય તો એના ઘેર મારો ઠેલો હજી એક પડ્યો છે, જે આજે હું અલ્પેશ બે જણો જવાનો છીએ તો લેતો આવશું અમે. તો ચલો આ સુટકેસ આટલી પેક છે, બીજો જે લુગડો છે એ જે ઠેલો આવશે ને પશુ આમાં મૂકવાનો છે. તો હાલ આ સુટકેસ હું બહાર જ રાખવાની છું, ના અંદર જ મૂકી દઉં, ના અંદર જ મૂકી દઉં, પછી બીજો લુગડાની વાત પશુ. હા ભાઈ, મારા મેકઅપનો સામાન છે આટલો. અહીં જુઓ, એને મેં અલગ કરી દીધો છે, આપણે એને અલગ જ રાખીશું, આ ઠેલીમાં ભરી લઈએ. હા તો ભાઈ એમ કહેતી હતી કે મહેમાન આવ્યા હતા ભાઈ, મારા માસીની છોકરીને આવ્યા હતા, પણ મેં વિડીયો નહીં બનાવ્યો કારણ કે બધાને ગમે ના ગમે એટલે પછી હું વિડીયો નહોતો બનાવ્યો. તો એ લોકો હાલ જ જશે ને અમારા હસબન્ડજી નોકરી ઉપરથી આવી જશે, હંતાઈ જાય એ જો. ઓકે તો ભાઈ એ હાલ નોકરી ઉપરથી આવશે ને મારે હાલ જવું છે નાવા, નહીં ધોઈ અને પછી ભાઈ અમારો આનંદીના ઘેર જવું છે ખબર લેવા માટે. તો તમને પછી હું વાત કરું નહીં ધોઈ, થોડી ફ્રેશ થઈને. ઓકે ફ્રેશ થઈ જઈશું ભાઈ નહીં ધોઈ, અને હવે અમે એક્ટિવા લઈને નીકળશું. પણ જો કણ અમે જવાનો છે ને કણ હું વિડીયો નહીં બનાવું ભાઈ, કારણ કે ભાઈ કોકની ખબર લેવા જઈએ છીએ અને કણ પછી હું આવી રીતે કેમેરો ચાલુ કરીને ઊભી રહું તો કેટલું ખરાબ લાગે. તો એટલા માટે આપણે કોઈ વિડીયો નહીં બનાવીએ, ખાલી જઈને અમે લોકો પાછા આવતા રહીશું અને પછી ઘેર આવીને જોઈએ કે હું વિડીયો બનાવશે. મારી સુટકેસ આ જો ભરીને મૂકી દીધી છે, પણ આ સુટકેસ છ લઈ નહીં જવાની, ખાલી પેક કરીને પાછી મોંએ મૂકી દેવાની છે, પાછી શેટીમાં મૂકી દેવાની છે. મેં લુકરો ભરી દીધો છે મોએ, પણ ફરવા જ નહીં જવાનું ને અમારે, હું પોપટ થઈ ગયો અમારું એટલી મહેમાન ગતિ જઈને અમે પાછા આવી જઈએ. અને આઈનો એક જો હા ખાસ બધો વિડીયો બના, ખાસ બધો લોટ બંધ સાથે ભાઈ હવે અમે જઈએ છીએ ચૂલા રોટલી કરવા માટે અને અમારી તવી તૂટી જઈશે, તો હું હાલ જાઉં છું ડાઈ ભાભીના ઘેર તવી લેવા માટે. તો હલો આ જો ભાઈ આ અમારો ચૂલો છે, અમે રોટલી કરવા બેઠા છીએ હોય કણ બાઈને બેઠી છું ભાઈ. જો પેલું ઘર, હા તો ઘર છે ને કણ ભાઈ હું ચૂલા કરવા ચૂલા પર રોટલી કરવા બેઠી છું. તવી ગરમ થવા દઈએ, નકર પછી રોટલા કાચા રહીશું ભાઈ, અને મને કાચા રોટલા નહીં ભાવતા. રાખવા દઈએ બસ.